ગઢડા ગોપીનાથજી મંદિરમાંથી જુગારધામ ઝડપાયું, કાઉન્સિલર સહિત આઠની ધરપકડ. બોટાદ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ ગઢડા ખાતે આવેલા ગોપીનાથજી દેવ મંદિરમાં ચાલતા જુગારધામ પર પોલીસે દરોડો પાડી એક કાઉન્સિલર સહિત આઠ શખ્સોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળે આવેલા એક રૂમમાં ચાલતી આ ગેરકાયદેસર પ્રવૃત્તિએ સમગ્ર પંથકમાં ચકચાર જગાવી છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે મંદિરના ઉતારા વિભાગના રૂમ નંબર પાંચસો નવમાં દરોડો પાડવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન હરેકૃષ્ણ ગભરુભાઈ વાઘ ઉર્ફે હરિકૃષ્ણ ગુરુ છત્રભુજદાસજી સ્વામી બહારથી માણસો બોલાવી જુગાર રમાડતા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે સ્થળ પરથી આઠ જુગારીઓની અટકાયત કરી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસે આરોપીઓ પાસેથી એક પોઈન્ટ દસ લાખ રૂપિયાની રોકડ રકમ અને આઠ મોબાઈલ ફોન સહિત મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગઢડા પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. એક પવિત્ર યાત્રાધામમાં બનેલી આ ઘટનાને કારણે ભક્તોની લાગણી દુભાઈ છે.